મહાશિવરાત્રી નિમિત્તે બુધવારે સવારે અમરાઈવાડી ખાતેના રૂદ્રેશ્વર મહાદેવ મંદિરથી પરપ્રાંતીય સંગઠન દ્વારા ભગવાન શિવજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંગઠનના યુવા અધ્યક્ષ તેજેન્દ્રસિંહ ચૌહાણના નેતૃત્વમાં નીકળેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તોની ભીડ ઉમટી પડી હતી. આ અંગે તેજેન્દ્ર ચૌહાણે જણાવ્યું કે, શોભાયાત્રામાં મુખ્ય અતિથિ તરીકે અમરાઈવાડી ધારાસભ્ય ડોક્ટર હસમુખ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભગવાન શિવ, માતા પાર્વતીના વિવાહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર અમરાઈવાડી વિસ્તાર હર હર મહાદેવના જયકારાથી ગુંજી ઉઠ્યું હતું. શોભાયાત્રામાં બાળકો, યુવાનો, મહિલાઓ અને વડીલો પણ જોડાયા હતા. ઢોલ ડીજેના તાલે નીકળેલી શોભાયાત્રાનું અમુક સ્થળે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દર વર્ષે પરપ્રાંતીય સંગઠન દ્વારા અમરાઈવાડી વિસ્તારમાંથી મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભગવાન શિવની શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં અમરાઈવાડી, સીટીએમ, હાટકેશ્વર, બાપુનગર, રખિયાલ, વસ્ત્રાલ, ઓઢવ, વટવા સહિતના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં શિવભક્તો જોડાતા હોય છે.
મારું નામ તેજેન્દ્રસિંહ ચૌહાણ છે. હું પરપ્રાંતીય સંગઠનનો યુવા અધ્યક્ષ છું, રાષ્ટ્રીય.
આજે મહાશિવરાત્રિ પર્વ અહીંયા એક આયોજન કરવામાં આવી રહ્યું છે રુદ્રેશ્વર મહાદેવમાં, કેવી રીતનું છે ને ક્યાંનું?
આ શિવરાત્રિ નિમિત્તે અમારું ચોથું વર્ષ છે જ્યારે અમે ભોલેનાથની શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ, જેની અંદર અમે હજારોની સંખ્યામાં લોકો બધા પોતાના મનથી આમાં જોડાય છે અને ભોલે ભગવાન અને પાર્વતીજીની બરાતનો આનંદ લે છે.
આ શોભાયાત્રા કેટલા કિલોમીટરની રહેશે અને કેટલા કલાક સુધીની રહેશે?
આ શોભાયાત્રા લગભગ 2થી 2.5 કિલોમીટર પગયાત્રાથી થાય છે. આમાં અમે પાલકીથી ભગવાનજીની બરાત કાઢીએ છીએ અને આ લગભગ 2થી 2.5 કલાક સુધી ચાલે છે.
આ શોભાયાત્રામાં આશરે કેટલા લોકો જોડાય છે અને કેવી રીતની સવલત સાથે નીકળે છે?
આ શોભાયાત્રામાં લગભગ 1000થી 1500 લોકો જોડાય છે. આ શોભાયાત્રા સાથે સાથે અમે પાણીની વ્યવસ્થા, આઈસ્ક્રીમની વ્યવસ્થા, આમાં ઘણા સમાજ અલગ અલગ પ્રકારની સ્વાગત અને એમના વ્યવસ્થા શોભાયાત્રાની કરે છે.
આ શોભાયાત્રામાં મુખ્ય અતિથિ તરીકે કોણ આવશે?
આ શોભાયાત્રામાં અહીંયાના જે લોકલ ધારાસભ્યશ્રી છે એ પધારશે અને જે અમારા મુખ્ય સમાજના આગેવાનો છે બધા અહીંયા પધારશે.
શોભાયાત્રા ખતમ થયા પછીનો કેવી રીતનો મંદિરનો કાર્યક્રમ રહેશે?
શોભાયાત્રા પત્યા પછી મંદિરમાં ભજન કીર્તન થાય છે અને બધા બરાત ખતમ થયા પછી જે આનંદ લેતા હોય એ પ્રમાણે બધા આનંદ લે છે.